નમસ્કાર દોસ્તો, વર્ષ 2014માં ભારત સરકાર દ્વારા 31 ઓક્ટોબરને રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું. ત્યારથી લઈ અને આજ દિન સુધી આપણે દર વર્ષે 31 ઓક્ટોબરને રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવતા આવ્યા છીએ. ત્યારે વાત કરવી છે આજે એક એવા મહાપુરુષની કે જેમના જન્મદિવસને આપણે રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવીએ છીએ. એક એવા મહાન નેતાની કે જેમણે રાષ્ટ્રની એકતા માટે પોતાનું આખું જીવન સમર્પિત કરી દીધું છે. જેઓ દેશની એકતા અને અખંડિતતાનું પ્રતીક બની ગયા, જેમણે અશક્ય લાગતું કાર્ય શક્ય કરી બતાવ્યું. તેમનું જીવન એ માત્ર એક ઇતિહાસ નથી, પણ એક પ્રેરણા છે, એક પાઠ છે કે જે દેશ પ્રેમ શું હોય અને નેતૃત્વ કેવી રીતે હોવું જોઈએ. વાત કરવી છે એક એવા વ્યક્તિની કે જેમને આજે આખું ભારત લોખંડી પુરુષ તરીકે ઓળખે છે, સરદાર વલ્લભભાઈ પટેલની. એ પહેલા મિત્રો, વિડીયોને લાઈક, શેર કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આવો જાણીએ સરદાર વલ્લભભાઈ પટેલના જીવન પ્રસંગો, તેમણે કરેલા અવિસ્મરણીય કાર્યો અને તેમના જીવનમાંથી મળતા પ્રેરણા સૂત્રો વિશે, કે જેથી આપણે પણ આપણા જીવનમાં હિંમત, એકતા અને દેશ પ્રેમની ભાવના પ્રગટાવી શકીએ. વલ્લભભાઈ પટેલનો જન્મ તારીખ 31 ઓક્ટોબર 1875ના રોજ ગુજરાતના નડિયાદ ગામે થયો હતો, જે તેમના મામાનું ગામ હતું. તેમના ગામનું નામ હતું કરમસદ. તેઓ એક સામાન્ય ખેડૂત કુટુંબના સંતાન હતા. પિતા ઝવેરભાઈ પટેલ ખેડૂત અને સ્વાતંત્ર્ય સેનાની હતા. માતા લાડબાઈ ખૂબ જ ધાર્મિક, સંસ્કારી અને સ્નેહાળ સ્ત્રી હતા. તેમનું કુટુંબ આર્થિક રીતે મધ્યમ હતું, પરંતુ પરિવારના સંસ્કારોથી વલ્લભભાઈએ નીડર, હિંમત, સત્ય અને પરિશ્રમના ગુણો બાળપણથી જ શીખી લીધા હતા. બાળપણથી જ વલ્લભભાઈ બુદ્ધિશાળી અને નીડર સ્વભાવના હતા. શાળામાં અભ્યાસ દરમિયાન ઇંગ્લિશ ગુરુજી એક વખત સહપાઠીને માર મારવા જતા હતા. એ જ વખતે વલ્લભભાઈ હિંમતપૂર્વક વચ્ચે પડી અને ગુરુજીને માર મારતા રોકી લીધા હતા. આ ઘટનાએ બાળક વલ્લભભાઈની સત્ય, ન્યાયપ્રિયતા અને નેતૃત્વની શક્તિને ઉજાગર કરી હતી. વલ્લભભાઈએ શરૂઆતનું શિક્ષણ નડિયાદ અને કરમસદમાં લીધું. પછી પેટલાદ હાઈસ્કૂલમાંથી મેટ્રિકની પરીક્ષા પાસ કરી. નાની ઉંમરે જ કુટુંબની અને પોતાના ભાઈ બહેનની જવાબદારી સંભાળી, સાથે અભ્યાસ પણ શરૂ રાખ્યો. માત્ર 16 વર્ષની ઉંમરે ઝવેરબા સાથે તેમનું લગ્ન થયું. પરિવારને મદદ કરવા માટે તેમણે વકીલાતનો વ્યવસાય પસંદ કર્યો. બારડોલી અને ગોધરા જેવા શહેરોમાં વકીલાત કરી અને ખૂબ સારા વકીલ તરીકેની નામના મેળવી. વકીલાતનો આગળનો અભ્યાસ કરવા માટે તેઓ 36 વર્ષની ઉંમરે ઇંગ્લેન્ડ ગયા. ત્યાં લંડનમાં મિડલ ટેમ્પલ ઇન નામની પ્રતિષ્ઠિત લો સ્કૂલમાં પ્રવેશ મેળવ્યો. તેઓ દરરોજ સવારે વહેલા ઉઠી અને 14 કિલોમીટર જેટલું પગપાળા ચાલીને મિડલ લાઇબ્રેરીએ પહોંચી જતા. રાત્રે લાઇબ્રેરી બંધ થાય ત્યાં સુધી દરરોજની 11થી 16 કલાક સુધીનો તેઓ અભ્યાસ કરતા. આ રીતે પોતાની સખત મહેનતથી તેમણે પ્રથમ ક્રમાંક સાથે બેરિસ્ટર ઇન લોની ડિગ્રી મેળવી. વર્ષ 1913માં ભારત પરત આવ્યા પછી તેઓએ અમદાવાદમાં પોતાની વકીલાત શરૂ કરી.
તેમની દલીલો તર્કસંગત અને ચોક્કસ હતી, જેના પરિણામે તેઓ થોડા જ સમયમાં એક જાણીતા વકીલ બની ગયા. આ રીતે વલ્લભભાઈ પટેલનું બાળપણ અને શિક્ષણ આજના યુવાનોને સંદેશ આપે છે કે શરૂઆત સાધારણ હોવા છતાં જો દ્રઢ મનોબળ અને સખત મહેનત કરવામાં આવે તો અસાધારણ સફળતા ચોક્કસથી હાંસલ કરી શકાય છે. થોડા સમય પછી વર્ષ 1917માં ગાંધીજીના અહિંસાના વિચારો ગુજરાતમાં પહોંચ્યા. મહાત્મા ગાંધીજીના સત્ય, અહિંસા અને રાષ્ટ્રપ્રેમના વિચારોએ વલ્લભભાઈના જીવન ઉપર તીવ્ર અસર છોડી અને આ જ પરિવર્તનથી એક સામાન્ય વકીલમાંથી ઊભો થયો રાષ્ટ્રનો સરદાર. જૂની પ્રથા અને અન્યાય સામે લડવાની હિંમત વલ્લભભાઈમાં પહેલેથી જ હતી. વર્ષ 1917માં અમદાવાદ નગરપાલિકાના પ્રમુખ તરીકેનો કાર્યભાર સંભાળી સ્વચ્છ અને આદર્શ વહીવટનું ઉદાહરણ પૂરું પાડ્યું. આ જ સમય દરમિયાન વર્ષ 1918માં ખેડા અને તેની આસપાસના વિસ્તારોમાં દુષ્કાળની સ્થિતિના કારણે ખેડૂતોને પૂરતો પાક થયો નહીં. તેમ છતાં પણ બ્રિટિશ સરકારે ખેડૂતો પાસેથી કર વસૂલવાનું નક્કી કર્યું. ત્યારે વલ્લભભાઈએ આગેવાની લઈ ખેડૂતોને સંગઠિત કર્યા. ગાંધીજી સાથે મળી અહિંસક રીતે સત્યાગ્રહ કરી ટેક્સ ચૂકવવાનો ઇનકાર કર્યો. પરિણામે સરકારે ટેક્સ માફ કર્યો અને ખેડૂતોને ન્યાય મળ્યો. આ સત્યાગ્રહ ખેડા સત્યાગ્રહ તરીકે ઓળખાયો અને તેની સફળતાએ વલ્લભભાઈને લોક નેતા તરીકેની ખ્યાતિ અપાવી. ત્યારબાદ વર્ષ 1928માં બ્રિટિશ સરકારે બારડોલીના ખેડૂતો ઉપર અન્યાયી જમીન કર વધારવાનો નિર્ણય કર્યો. એ વખતે વલ્લભભાઈએ એક અનોખું અહિંસક આંદોલન શરૂ કર્યું. તેમણે ખેડૂતોને કહ્યું કે ડરશો નહીં અને એકતા રાખો. આખું બારડોલી સરકાર સામે ઊભું થયું. પરિણામે સરકારે વધારેલો ટેક્સ માફ કર્યો. આ જીત બાદ બારડોલીના લોકોએ તેમને સરદારની ઉપાધિ આપી અને ત્યારથી આખો દેશ તેમને સરદાર વલ્લભભાઈ પટેલના નામથી ઓળખવા લાગ્યો. સ્વતંત્રતાની ચળવળ દરમિયાન વર્ષ 1942માં ગાંધીજીના નેતૃત્વ હેઠળ ભારત છોડો આંદોલન શરૂ થયું. સરદાર પટેલે આ આંદોલનમાં સક્રિયતાથી ભાગ લીધો. દેશભરમાં લોકોને પ્રોત્સાહિત કરી જનજાગૃતિ ફેલાવી અને લોકોને આ આંદોલનમાં જોડ્યા. આ આંદોલનમાં તેમણે અંગ્રેજ સરકારને કહ્યું હતું, અમે સ્વાતંત્ર્ય લેશું અને લેશું જ. બ્રિટિશ સરકારે તેમને જેલમાં મોકલ્યા, પરંતુ તેમનું મનોબળ જરા પણ ડગ્યું નહીં. તેમની આ નેતાગીરીએ દેશમાં લાખો લોકોને સ્વતંત્રતા માટે પ્રેરિત કર્યા. સમયનો પ્રવાહ આગળ વધ્યો અને વર્ષ 1947માં ભારત દેશ બ્રિટિશ સરકારની ગુલામીની જંજીરોમાંથી મુક્ત થઈ એક આઝાદ દેશ બન્યો. આ સાથે જ Sardar Vallabhbhai Patel આઝાદ ભારતના પ્રથમ ગૃહપ્રધાન અને પ્રથમ નાયબ વડાપ્રધાન બન્યા. પરંતુ તે સમયે ભારત દેશમાં 562 જેટલા નાના મોટા રજવાડાઓ હતા. સમગ્ર દેશ નાના નાના ટુકડાઓમાં વહેંચાયેલો હતો.
આ તમામ રજવાડાઓને એક કરી દેશને અખંડ બનાવવાના વિશાળ અને મુશ્કેલ કાર્યની જવાબદારી સરદાર પટેલ પર આવી. સરદાર પટેલે પોતાની અદ્ભુત રાજદ્વારી અને રાજકીય બુદ્ધિનો ઉપયોગ કરી બધા રાજાઓને સમજાવ્યા. 562માંથી 559 રજવાડાઓએ શાંતિપૂર્વક ભારત સાથે જોડાવાનો સ્વીકાર કર્યો, પરંતુ જુનાગઢ, હૈદરાબાદ અને કાશ્મીરના રાજાઓએ ભારત સાથે જોડાવાનો ઇનકાર કર્યો. આ સમયે પોતાના મજબૂત નેતૃત્વથી રાજદ્વારી અને જરૂર પડે ત્યાં સૈન્ય દળોના ઉપયોગ દ્વારા દ્રઢતા દાખવી આ રજવાડાઓને પણ ભારત દેશમાં ભેળવી દીધા. આ રીતે તેમણે તૂટેલા ભારતને એક કર્યું અને તેઓ બન્યા અખંડ ભારતના શિલ્પી. સરદાર પટેલે માત્ર રજવાડાઓને જ જોડ્યા એવું નથી, તેમણે દેશને એક સુગઠિત રાજકીય માળખું આપ્યું, સંઘીય ભારત. તેમના નેતૃત્વમાં ઓલ ઇન્ડિયા સર્વિસ સિસ્ટમ ઊભી થઈ, જેના કારણે રાષ્ટ્રીય વહીવટ મજબૂત બન્યો. તેમની આ વિચારસરણીના કારણે જ આજે ભારત એક મજબૂત લોકશાહી દેશ છે. દેશ માટે તેમણે આપેલા યોગદાનની યાદમાં 31 ઓક્ટોબર 2018ના રોજ ગુજરાત રાજ્યમાં વડોદરા નજીક નર્મદા નદીના કિનારે તેમની 182 મીટર ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીનું અનાવરણ કરવામાં આવ્યું. આ વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા છે, જે સમગ્ર વિશ્વને સંદેશ આપે છે કે સરદાર પટેલના વિચારો આજે પણ જીવંત છે. સરદાર પટેલ કહેતા હતા, એકતા વગરની સ્વતંત્રતા અધૂરી છે. અશક્ય કહેવું એ કમજોરોનું બહાનું છે. માણસની તાકાત તેના ધૈર્ય અને સંકલ્પમાં રહેલી છે. લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલનું જીવન આપણને શીખવે છે કે દ્રઢ મનોબળ, અડગતા અને દેશપ્રેમની ભાવના હોય તો ગમે તેવું મુશ્કેલ લાગતું કાર્ય પણ શક્ય બને છે. સાચો નેતા એ છે જે લોકોની વચ્ચે રહી લોકોના અને રાષ્ટ્ર હિતના કાર્યો કરે, નહીં કે પોતાના હિતના. સરદાર પટેલનું જીવન દરેક ભારતીયને સંદેશ આપે છે કે વ્યક્તિગત હિત કરતા રાષ્ટ્ર હિત મોટું છે. એક મનુષ્યનો સંકલ્પ સમગ્ર રાષ્ટ્રને એક કરી શકે છે. દોસ્તો, વર્ષ 1950ની 15મી ડિસેમ્બરે સરદાર પટેલે મુંબઈમાં પોતાના અંતિમ શ્વાસ લીધા. તેમનું શરીર ભલે આજે ન હોય, પરંતુ તેમનું વિચારિત ભારત આજે પણ જીવંત છે. સરદાર પટેલની આ કહાની એ માત્ર ઇતિહાસ નથી, પરંતુ તેમનું ધૈર્ય, તેમની શિસ્ત અને તેમની એકતાની વિચારધારા એ દરેક ભારતીય માટે આજે પણ પ્રેરણાનો સ્ત્રોત છે. વર્ષ 1991માં સરદાર પટેલને મરણોપરાંત ભારત રત્નથી નવાજવામાં આવ્યા, પરંતુ દોસ્તો, તેમના માટે સાચી શ્રદ્ધાંજલિ એ છે કે તેમના વિચારોને આપણા જીવનમાં ઉતારી આપણે પણ સમાજ અને દેશ માટે કાર્ય કરીએ. દોસ્તો, જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક અને શેર કરી આવો જાણીએ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ફરી મળીશું આવી જ પ્રેરણાત્મક માહિતી સાથે નવા વિડીયોમાં. ધન્યવાદ.